Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ ઓછી મહેનતમાં અને કોઈપણ ઝંઝટ વગર બની જતા ભરેલા રવૈયાના શાકની રેસીપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, ભરેલા રવૈયાનું શાક એ પણ ભર્યા વગર તો કેવી રીતે બને છે, ચાલો એના માટે રેસીપી જોઈએ, જેને અમુક લોકો હવેજિયા પણ કહે છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ભરેલા રવૈયાનું શાક બનાવવા માટે મેં અહીંયા 400થી 500 ગ્રામ નાના રીંગણ લઈ લીધા છે. રીંગણ અહીંયા તમે તમારી ઈચ્છા અનુસાર બ્લેક કે આવા ગ્રીન કલરના લઈ શકો છો. આનું શાક ખૂબ જ સરસ બને છે. આ રીંગણ ધોઈ દાંડલા અને પાનનો ભાગ કટ કરી અને પ્લસની સાઇનમાં કટ લગાવી દીધા છે. હવે ફટાફટ શાક બનાવવાની શરૂઆત કરીએ. જેમ તમને મેં અગાઉ કીધું એ રીતે ભરેલા રવૈયા એ પણ ભર્યા વગર બનાવશું. તો એના માટે અહીંયા મેં નોનસ્ટિક પેન લીધી છે. એની અંદર 5 ચમચી જેટલું તેલ ઉમેરી દીધું છે. એની અંદર આપણે જે આ કટ લગાવીને રાખેલા રીંગણ છે એ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ રીંગણને 60થી 70% જેટલા આપણે તેલમાં શેલો ફ્રાય એટલે કે શેકી અને કૂક કરવાના છે. અને હા ફ્રેન્ડ્સ, આ ભરેલા રવૈયા છે એનું શાક આપણે ભર્યા વગર તો બનાવશું, પણ એકદમ ઓછા તેલમાં બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે એને ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે એકાદી વાર હલાવી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો રીંગણનો કલર છે પહેલાં કરતાં ચેન્જ થઈ ગયો છે અને થોડું થોડું કૂક પણ થવા લાગ્યા છે. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે 5થી 6 મિનિટ માટે એને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર હલાવતા રહી અને વચ્ચે વચ્ચે ઢાંકીને કૂક કરશું તો રીંગણ છે એ ઓલમોસ્ટ 60થી 70% જેટલા કૂક થઈ જશે. આવી રીતે જે રીંગણ સરસ ઇવનલી કૂક થઈ ગયા છે એને આપણે એક અલગથી પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે આ રીંગણને કૂક કરવાના છે. 5થી 7 મિનિટમાં કૂક થઈ જશે. આવી રીતના સ્કિનનો ચેન્જ થાય કલર અને થોડા એવા કૂક થતા દેખાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાના છે. જે એકદમ નાની સાઇઝના રવૈયા છે એ ફટાફટ ચડી ગયા છે, તો એને આપણે પ્લેટમાં કાઢી લઈશું જેથી એ ઓવરકૂક ન થાય. અહીંયા આપણે આ રીંગણને 70% જેટલા તો કૂક કરી લેવાના છે. આ બધા રીંગણ સેલો ફ્રાય થઈ ગયા પછી એને એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે જે તેલ બચ્યું છે એ જ તેલમાં આપણે આ શાકનો વઘાર કરીશું. અંદાજે 3 ચમચી જેટલું તેલ વધેલું છે. તમારે જો વધારે તેલનો યુઝ કરવો હોય તો આમાં તમે હજુ થોડું તેલ ઉમેરી શકો છો, 2-3 ચમચી જેટલું. હવે તેલ ગરમ જ છે, એની અંદર આપણે હાફ ટીસ્પૂન એટલે કે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, એક વાતનું હંમેશા ધ્યાન રાખવું, રીંગણનું આપણે કોઈ પણ રીતનું શાક બનાવતા હોય તો એમાં રાઈ મેથીનો વઘાર નહીં કરવો, એકલા જીરાનો વઘાર કરશો તો શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થશે. અહીંયા મેં 5 ચમચી જેટલી હિંગ, 2 સૂકા લાલ મરચાં અને 1 તમાલપત્ર ઉમેરી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો જીરું છે એ સરસ શેકાઈ જવા આવ્યું છે. હવે એની અંદર અડધો કપ એટલે કે 2 મીડિયમ સાઇઝની ડુંગળી મેં એકદમ ઝીણી સમારી લીધી છે એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ અહીંયા મેં મીડિયમ ટુ હાઈ રાખેલી છે. અહીંયા આપણે ડુંગળીને આછા ગુલાબી રંગની સાંતળી લેવાની છે. હવે અહીંયા ફ્રેન્ડ્સ, મેં 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી દીધી છે. આદુ લસણની પેસ્ટને ડુંગળી સાથે આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું જેથી એની કચાશ જતી રહે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો એ રીતે આપણે આદુ લસણ અને ડુંગળી સરસ સંતળાઈ ગયા છે. તો એની અંદર હવે આપણે અડધો કપ એટલે કે 2 મીડિયમ સાઇઝના મેં ટમેટાં છે એને એકદમ ઝીણા સમારી અને ઉમેરી દીધા છે. એને આપણે સરસ રીતે કૂક કરી લઈશું. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. ટમેટાં ફટાફટ ચડી જાય એના માટે આપણે શાકના ભાગનું 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. હવે એકવાર સરસ રીતે પ્રોપર ડુંગળી ટમેટાને ચલાવી લઈશું. ગેસની ફ્લેમ થોડી લો કરી દઈશું જેથી મસાલા છે એ બળે નહીં. એની અંદર અત્યારે મેં 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધું છે. 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આ શાકમાં ધાણા જીરાનો પાવડર છે એનું આપણે થોડું વધારે પ્રમાણ રાખીશું. 5 ચમચી જેટલી મેં હળદર ઉમેરી દીધી છે. હવે આ બધા મસાલા છે એકવાર સરસ ચલાવી અને મિક્સ કરી લેવાના. ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ટમેટાં કૂક થાય, ગળી જાય એની સાથે સાથે આ મસાલા છે એ પણ સરસ રીતે તેલમાં ચડી જશે અને આપણા શાકનો કલર છે એ પણ ખૂબ જ સરસ નીખરીને આવશે. ફ્રેન્ડ્સ, આવી રીતે કોઈપણ સબ્જી બનાવતા હોઈએ ત્યારે ટમેટાની સાથે મસાલાને એકાદ મિનિટ માટે તેલમાં સાતડી લેવાથી મસાલા છે એનો ટેસ્ટ અને કલર ખૂબ જ સરસ નીકળીને આવે છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં 3 ચમચી જેટલા શિંગદાણાનો ભૂકો ઉમેરી દીધો છે અને સાથે 5 ચમચી જેટલો ગરમ મસાલો પણ ઉમેરી દીધો છે. હવે આ બધો મસાલો બળે નહીં એના માટે 2થી 3 ચમચી જેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને સરસ હલાવી અને મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણે ટમેટાં થોડા કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને 2થી 3 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું. અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, 2થી 3 મિનિટ બાદ આપણો જે આ ટમેટા ડુંગળીનો મસાલો છે એ સરસ રીતે કૂક થઈને રેડી થઈ ગયો છે. મસાલા પણ સરસ ચડી ગયા છે અને ટમેટાં પણ એકદમ મેશી થઈ ગયા છે. તો હવે આપણે આ ભરેલા રવૈયાના શાક માટે આપણે છાશનો ઉપયોગ કરીશું. અહીંયા મેં એક વાટકી 1 કપ જેટલી છાશ ઉમેરી દીધી છે. આ બધું સરસ ચલાવીને મિક્સ કરી લઈશું. અહીંયા તમારે જો છાશ ન ઉમેરવી હોય તો એને તમે સ્કીપ કરી શકો છો. એના જગ્યાએ તમે 1 કપ પાણી પણ ઉમેરી શકો છો. હવે સાથે અહીંયા આપણે 2 ટીસ્પૂન 2 ચમચી જેટલા સફેદ તલ પણ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે આ ભરેલા રવૈયાનું શાક ભર્યા વગર બનાવીએ છીએ. એના માટે ભરેલા રવૈયાના શાક માટે આપણે જે જે ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરતા હોય એ આવી રીતના કૂક કરી લેવાના છે. હવે આપણું જે આ મિશ્રણ છે એ સરસ ઉભરો આવવા લાગે ત્યારબાદ આપણે જે તળીને રાખેલા રવૈયા હતા એને આપણે એની અંદર ઉમેરી દઈશું અને એકવાર હળવા હાથે મિક્સ કરી લઈશું અને એને ધીમા તાપે 4થી 5 મિનિટ માટે કૂક થવા દેવાનું છે. 4થી 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું આ શાક છે બનીને રેડી થઈ ગયું છે. એના ઉપર ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને થોડો લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ભરેલા રવૈયા એટલે કે ભરેલા રીંગણનું શાક એ પણ ભરવાની ઝંઝટ વગર એકદમ સરસ અને સરળ રીતે બનીને તૈયાર થઈ ગયું છે.
આ શાકની અંદર તમારે જો શેકેલા ચણાનો લોટ ઉમેરવો હોય તો એ પણ જ્યારે આપણે શિંગદાણા ઉમેરેલા ત્યારે 2 ચમચી જેટલો શેકેલા ચણાનો લોટ પણ ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, આ શાક છે ખૂબ જ સરસ બનીને તૈયાર થાય છે અને રીંગણા ભરવાની કોઈ પણ માથાકૂટ કે ઝંઝટ વગર બની જાય છે. ફટાફટ ફક્ત 10થી 15 મિનિટમાં ભરેલા રવૈયા બનીને તૈયાર થઈ જાય છે. જો તમે ક્યારેય આ શાક ટ્રાય ન કર્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ભરેલા રવૈયાનું શાક ખૂબ જ સરસ બનીને રેડી થાય છે અને એકદમ ઓછા તેલમાં બની જાય છે અને એકદમ ઓછી મહેનતમાં બનીને રેડી થાય છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસિપીનો વિડીયો પસંદ આવે તો ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા બધા ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે. વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.